નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદ નગર તથા તાલુકામાં હોળી ધૂળેટીના મહાપર્વની રંગેચંગે ઉજવણી. તાલુકાના ગામડા અને નગરમાં શાંતિ સુલેહપૂર્વક ભાઈચારા સાથે પરંપરાગત રીતે ઢળતી સંધ્યાએ હોળી દહન કરવામાં આવ્યું. બીજા દિવસે ધૂળેટીનો તહેવાર અબીલ ગુલાલના રંગો, ડીજે ડાન્સ અને ગરબાના તાલે એકબીજા ઉપર રંગોની છોડો ઉડાડી ઉજવવામાં આવ્યો. વિસ્તારમાં આ વર્ષે તહેવારોનું સ્વરૂપ બદલાયું હોય તેમ દરેક પ્રસંગે ડીજે અને ગરબાએ સામ્રાજ્ય જમાવ્યું હોય એવા દ્રશ્યો સાથે નગર અને ગામડાની ગલીઓ રંગબેરંગી પાણીથી રેલમછેલ જોવા મળી. સાથે તહેવારોમાં રજાઓ હોય અનેક સ્થળોએ સમાજના ક્રિકેટ રસિયા યુવાનો દ્વારા વિવિધ કપ, ટ્રોફી તેમજ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. જંબુસર ઓમકારનગર સોસાયટી ખાતે સોસાયટીના નવયુવાનો દ્વારા હોળી કપનું આયોજન તેમજ તાલુકાના મંગનાથ ગામે ક્ષત્રિય ઠાકોર સેનાના યુવાનો દ્વારા ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. સાથે આમોદ નગરમાં ચામડિયા હાઈસ્કૂલ મેદાન ખાતે વાઘેલા સમાજના ક્રિકેટ રસિયાઓ દ્વારા ટ્રોફીનું આયોજન કર્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.